સુરત: લાલગેટમાં ભજીયાની લારી પર MD ડ્રગ્સનું વેચાણ કરતા ત્રણ ઝડપાયા. સુરતના લાલગેટ વિસ્તારમાંથી ત્રણ આરોપીઓનો MD ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ અંગે લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે, લાલગેટ પોલીસની ટીમે બાતમી મળી હતી કે સુરતના લાલગેટ વિસ્તારના હોડી બંગલા પાસે આવેલી રાજકમલ બેકરીની ગલીમાં ભજીયાની દુકાન પર MD ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે. તેથી પોલીસે ભજીયાની લારી પર તપાસ કરીને લારી ચલાવનાર મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી તેમજ અન્ય બે ઇસમોની ડ્રગ્સના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી.